કેમ Amitshah આટલું મોટું નામ કેવી રીતે થયું પહેલા સહકારી ક્ષેત્રમાં, એ પણ આપણે સમજી લેવાની જરૂર છે. ગુજરાતની અંદર કોંગ્રેસનું શાસન હતું, દેશમાં પણ કોંગ્રેસનું શાસન હતું, પણ Amitshahને બહુ ઝડપથી એ સમજાયું કે તમારે દેશનું કે રાજ્યનું રાજકારણ સમજવું હોય તો પછી તમારે સહકારી ક્ષેત્રમાં દાખલ થવું એ અનિવાર્ય છે. અને Amitshah સહકારી ક્ષેત્રમાં દાખલ ત્યારે થયા કે જ્યારે કોંગ્રેસનું શાસન હતું. અને એમની જે પહેલી શરૂઆત હતી એ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર તરીકે તે એન્ટ્રી લે છે, જ્યારે કોંગ્રેસનો દબદબો હતો માત્ર રાજ્યમાં નહીં પણ આખા દેશમાં, અને સહકારી ક્ષેત્રો બધા જ, બધી જ મોટી બેંકો, બધી જ એપીએમસીઓ, બધી જ મંડળીઓ, બધું જ જ્યારે કોંગ્રેસ હસ્તક હતું ત્યારે Amitshah એક ડિરેક્ટર તરીકે એન્ટર થાય છે અને પછી બહુ ઝડપથી એ સહકારી ક્ષેત્રે આગળ વધતા જાય છે અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન પણ થઈ જાય છે. એટલે કોંગ્રેસને પછાડી સૌથી પહેલા એમણે કંઈ હસ્તગત કર્યું હોય તો અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક હતી. અને એક ઘટના એવી પણ બને છે કે Amitshah એડીસી બેંકના ચેરમેન થાય છે, એ જ ગાળાની અંદર એક માધુપુરા બેંક ફ્રોડ થાય છે, જેની હમણાં છે કે આટલા વર્ષે ચાર્જશીટ થઈ અને માધુપુરા બેંક કેતન શેરબજારના વેપારી હતા કેતન પરીખ, એને મોટું ભંડોળ આપે છે ને એમાં બેંક ખાડામાં પડે છે, બેંક ડૂબી જાય છે, જેના પગલે ગુજરાતની સત્તર બેંકો બંધ થાય છે એક સામટી. આ બહુ મોટું સેટબેક હતું.
ફડચામાં ગઈ એટલી બધી બેંકો એક સાથે.
હા હા એટલે મોટો આઘાત એ હતો કે લોકોની લાખો રૂપિયાની લોકો, ગરીબ લોકોએ સહકારી બેંકોમાં મૂકેલી મૂડી, પણ એ બધી બેંકોને ફરી ઊભી કરવા માટે Amitshahએ જે કામ કર્યું એ બહુ મોટું મોટું એટલા માટે હતું કે માધુપુરા બેંકને ફડચામાં લઈ ગયા વગર ભારત સરકાર પાસેથી ચારસો ને ચોસઠ કરોડ રૂપિયા એ સમયમાં, એટલે હું વાત કરું છું બે હજાર બે ત્રણની, ત્યારે લાવ્યા, લોકોને એ પૈસા ચૂકવવામાં આવ્યા અને ધીરે ધીરે બધી બેંકોના જે થાપણદારો હતા એ પૈસા ચૂકવ્યા અને ત્યારે આ Amitshahનું નામ સહકારી આગેવાન તરીકે બહુ મોટું થયું, કારણ કે લોકોને એક એવો ભરોસો એમણે અપાવ્યો કે આ જે સહકારી બેંકો છે ચોક્કસ એમનું કામ હતું સરસ.
હા, એમની તો મરણ મૂડી કહેવાય.
એમના પછી એમની નજર ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક ઉપર હતી, જે જયરામભાઈ પટેલ પાસે હતી. જયરામભાઈ પટેલ કોંગ્રેસી નેતા હતા. એમના અવસાન પછી એમણે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક પણ હસ્તગત કરી, આજે એમની પાસે છે અને આજે મોટા ભાગની જિલ્લા સહકારી બેંકો છે ભારતીય જનતા પાર્ટી, સ્ટેટ કોઓપરેટિવ બેંક પણ ભાજપ હસ્તક.